એક આળસુ દીકરી, એક અડધો પૈસાનો સિક્કો અને એક એવો ચમત્કાર જેને સાંભળીને તમે પણ ચોંકી જશો. આખરે ભારો કેવી રીતે મહેલની રાણી બની, જાણો આ અવિશ્વસનીય સચ્ચી જેવી લાગતી વાર્તામાં. અનેક દિવસ ભૂખી રહી, પણ જ્યારે ચમત્કાર થયો ત્યારે સંપત્તિ સોનાના વરસાદ જેવી થઈ. સાવ ધ્યાનથી સાંભળજો, આ વાર્તા તમને પણ પ્રેરિત કરી દેશે કે જીવન ક્યારેય પણ બદલાઈ શકે છે.
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
એક વૃદ્ધ સ્ત્રીને લગ્ન કરવા લાયક દીકરી હતી. તેનું નામ ભારો હતું. તે નાની નહોતી, પણ તેણે ક્યારેય તેની માતાને મદદ ન કરી હતી. તે ખૂબ જ આળસુ હતી. તે સવારે મોડે સુધી જાગતી, પલંગ તોડતી, વૃદ્ધ સ્ત્રી પરોઢિયે ઉઠતી અને રસોઈ, સફાઈ અને ઝાડુ મારવાનું કામ જાતે કરતી. દરરોજ સવારે તે તેની દીકરીને બોલાવતી, ચાલ ઉઠ, સૂર્ય છત પર ઉગ્યો છે. પુત્રી જવાબ આપતી, જો સૂર્ય છત પર ઉગ્યો છે તો તેને ઉગવા દો. હું કાંકસો અને પૈસા વગર મારા વાળ ઓરી ગૂંથીશ અને ફક્ત એક પૈસાથી કામ ચલાવીશ. પછી તે પથારીમાંથી ઉઠતી, ફરતી, ખાતી પીતી, કપડાં બદલતી અને વાળ કાંસકો કરતી. દરરોજ સવારે આવું જ થતું. એક દિવસ તે રાજ્યનો રાજકુમાર વૃદ્ધ સ્ત્રીની ઝૂંપડી પાસેથી પસાર થયો. તેણે તેણીને કહેતા સાંભળ્યું, ચાલ ઉઠ, સૂર્ય છત પર ઉગ્યો છે. તેણે ભારોનો જવાબ પણ સાંભળ્યો, સૂર્ય છત પર ઉગી ગયો છે, તેથી તેને ઉગવા દો. હું કાંસકો અને તાંબાના સિક્કા વગર મારા વાળ ગૂંથીશ અને એક જ સિક્કા પર જીવીશ. તેના છેલ્લા શબ્દોનો રાજકુમાર પર એટલો પ્રભાવ પડ્યો કે તેણે તેની સાથે લગ્ન કરવાનું અને તેની કસોટી કરવાનું નક્કી કર્યું. જોઈએ તે એક જ તાંબાના સિક્કા પર કેવી રીતે જીવે છે. તે જાણતો હતો કે એક ગરીબ છોકરી સાથે લગ્ન કરવું સહેલું નહીં હોય, કારણ કે તે એક રાજકુમાર છે. તેથી તે પોતાના રાજવી તબેલામાં છુપાઈ ગયો અને સૂઈ ગયો. રાજકુમાર ક્યાંય દેખાતો ન હતો, તેથી રાજા બધે શોધવાનું શરૂ કર્યું. સાંજે કેટલીક દાસીઓ ઘોડાઓને ખવડાવવા માટે ચણાની બોરીઓ લઈને તબેલામાં આવી. રાજકુમારે જોયું કે તે બધા ચણા દાસીએ પોતે ખાઈ લીધા છે, ફક્ત ઘોડાઓ માટે ભૂસું છોડી દીધું છે. રાજકુમાર ગુસ્સે થયો. તે તેના છુપાયેલા સ્થાનમાંથી બહાર આવ્યો અને કહ્યું, તો તમે ચણા ખાઓ છો અને ઘોડાઓને ભૂસું આપો છો? તેથી જ તમારું વજન દિવસે ને દિવસે વધી રહ્યું છે અને મારા ઘોડા પાતળા થઈ રહ્યા છે.
દાસીઓએ રાજકુમારની વાત સાંભળી ન હોય તેમ એકસાથે બૂમ પાડી, તો તમે અહીં છો રાજકુમાર? તમે અહીં શું કરી રહ્યા છો? મહારાજાએ તમારા માટે રાજ્યની દરેક જગ્યાએ શોધ કરી અને તમે અહીં તબેલામાં છુપાયેલા છો? રાજકુમારે તેમને માર માર્યો અને ધમકી આપી કે જો તેઓ રાજાને કંઈ કહેશે તો તેમને મારી નાખશે. પરંતુ તોફાની દાસીઓએ તેની ધમકીઓ પર ધ્યાન આપ્યું નહીં. તેઓ ચીસો પાડવાનું ચાલુ રાખ્યું અને રાજા પાસે દોડી ગઈ અને પૂછ્યું, મહારાજ, શું હું તમને એક બે વાત કહી શકું? રાજા રાજકુમારના ગાયબ થવાથી ખૂબ ચિંતિત હતા. તેણે દાસીને ઠપકો આપ્યો, તમે શું બકવાસ કરી રહ્યા છો? હું રાજકુમાર વિશે વિચારીને ચિંતિત છું અને તમારી પાસે ખાવા અને બૂમો પાડવા સિવાય કંઈ કરવાનું નથી. અન્નદાતા, સાંભળો, અમે ખૂબ સારા સમાચાર લાવ્યા છીએ. રાજાએ કહ્યું, ઠીક છે, પરંતુ તમારે જે કહેવું હોય તે જલ્દી કહો. દાસીઓએ કહ્યું કે જ્યારે તેઓ ઘોડાઓને ચણા ખવડાવવા તબેલામાં ગયા ત્યારે તેઓએ રાજકુમારને ત્યાં છુપાયેલા જોયા. રાજા તરત જ તબેલામાં ગયો અને રાજકુમારને પૂછ્યું, શું વાત છે દીકરા? શું કોઈએ તને દુઃખ પહોંચાડ્યું છે? જો કોઈ તારી સામે હાથ ઉપાડશે તો હું તેનો હાથ કાપી નાખીશ. જો કોઈ તારી સામે પગ ઉપાડશે તો હું તેનો પગ કાપી નાખીશ. જો કોઈ તેને ખરાબ નજરે જોશે તો હું તેની આંખો કાઢી નાખીશ. મને કહો કે શું વાત છે? જો તને કંઈ જોઈતું હોય તો હું તે તારી પાસે લાવીશ. રાજકુમારે કહ્યું, એવું કંઈ નથી. કોઈએ મારી સામે હાથ ઉપાડ્યો નથી, કોઈ પગ મારી સામે નથી કે કોઈએ મારી તરફ ખરાબ નજરે જોયું નથી. હું એક સ્ત્રીની દીકરી સાથે લગ્ન કરવા માંગુ છું, બસ. બસ આટલું જ, તારી ઈચ્છા પૂરી થશે. હવે તો તું ખુશ છે? ચાલો જમવા જઈએ. રાજકુમાર તબેલા છોડીને રાજા સાથે ગયો. તેણે પોતાના કામકાજ શરૂ કર્યા. વૃદ્ધ સ્ત્રીને બોલાવતા પહેલા રાજાએ રાજકુમારને આ અયોગ્ય લગ્ન છોડી દેવા માટે સમજાવવાનો પ્રયાસ કર્યો. છેવટે તે એક રાજકુમાર હતો અને એક દિવસ તેને આ દેશ પર રાજ કરવાનું હતું. ભિખારી જેવી સ્ત્રી સાથે લગ્ન કરવું તેને શોભતું ન હતું. પરંતુ રાજકુમાર હઠીલો હતો. તેણે વૃદ્ધ સ્ત્રીની પુત્રી સાથે લગ્ન ન કરવા પર આત્મહત્યા કરવાની ધમકી પણ આપી અને કહ્યું, મારે બીજો કોઈ વિકલ્પ ન જોઈએ. રાજાએ વૃદ્ધ સ્ત્રીને મહેલમાં બોલાવવા માટે એક માણસ મોકલ્યો.
વૃદ્ધ સ્ત્રી સ્તબ્ધ થઈ ગઈ. તેણીએ શું ભૂલ કરી હતી કે રાજાએ તેને બોલાવવી પડી? તેણીએ ખૂબ વિચાર્યું, ખૂબ વિચાર્યું, પણ કંઈ સૂઝ્યું નહીં. પણ રાજાએ આદેશ આપ્યો છે તો તેણીને જવું પડ્યું. ધ્રુજતી તે મહેલમાં ગઈ અને માથું નમાવીને ઊભી રહી. રાજાએ તેણીને ખુરશી પર બેસવાનું કહ્યું, પરંતુ તેણીએ નમ્રતાથી ના પાડી. તે પહેલા ક્યારેય તે ખુરશી પર બેઠી નહોતી. રાજાએ પોતે તેનો હાથ પકડીને તેને ખુરશી ઉપર બેસાડી અને કહ્યું, અમે તમારી સાથે સંબંધ સ્થાપિત કરવા માંગીએ છીએ. તમારે તમારી પુત્રીના લગ્ન રાજકુમાર સાથે કરવા પડશે. વૃદ્ધ સ્ત્રી સ્તબ્ધ થઈ ગઈ. થોડીવાર પછી જ્યારે તે બોલી શકી ત્યારે તેણે કહ્યું, તમે એક ગરીબ વૃદ્ધ સ્ત્રીની મજા સાથે મજાક કેમ કરો છો? તમે ક્યાં છો અને અમે ક્યાં છીએ? આ કેવી રીતે શક્ય બને? રાજાએ તેણીને કહ્યું કે આ મજાક નથી. રાજકુમારે કહ્યું હતું કે તેની પુત્રી ભારો સિવાય દુનિયામાં બીજા કોઈ સાથે લગ્ન કરશે નહીં. વૃદ્ધ સ્ત્રી સમજી શકી નહીં. રાજા ગરીબ વિધવાની પુત્રીનો હાથ કેવી રીતે માગી શકે? અને મારી દીકરી આળસુ ભારો અને તેનામાં કોઈ સારા ગુણો પણ નથી. વૃદ્ધ સ્ત્રી કંઈ બોલી શકી નહીં. તે શાંતિથી ઘરે પાછી ફરી અને ધાબળો ઓઢીને પલંગ પર સૂઈ ગઈ. ભારો ચિંતિત હતી. તેની માતા દિવસ દરમિયાન ક્યારેય સૂતી નહોતી. તે તેની પાસે માતા પાસે ગઈ અને પૂછ્યું, શું તે સ્વસ્થ છે? વૃદ્ધ સ્ત્રીએ ભારોને કહ્યું કે તેને હેરાન ન કરે અને તે એને એકલી છોડી દે. પરંતુ ભારો દ્રઢ રહી. શું ચાલી રહ્યું છે તે જાણવા માટે મક્કમ રહી. અંતે વૃદ્ધ સ્ત્રીને કહેવું પડ્યું કે રાજાએ તેને મહેલમાં બોલાવી હતી અને લગ્ન માટે તારો હાથ માગ્યો છે, માટે હું ખૂબ દુઃખી છું. શું કરવું કે શું ન કરવું મને ખબર નથી. જ્યારે ભારોને વાતની ખબર પડી કે રાજકુમાર પોતે તેની સાથે લગ્ન કરવા માગે છે, ત્યારે તેનો આનંદની બધી હદ વટાવી ગઈ. તેણે તેની માતાને જગાડી અને રાજા પાસે જઈને હા કહેવાનું કહ્યું. ગભરાઈને આશ્ચર્યચકિત થઈને વૃદ્ધ સ્ત્રી રાજા પાસે પાછી આવી અને ભારોએ કહ્યું તેમ કહ્યું કર્યું. રાજાએ રાજકુમારને સંદેશો મોકલ્યો. રાજકુમાર ખૂબ જ ખુશ થયો. રાજાએ લગ્ન માટે ભવ્ય તૈયારીઓ કરી. ગરીબ વૃદ્ધ સ્ત્રીએ તેના ગરીબ સંબંધીઓ અને પાડોશીઓની સંભાળ રાખવા માટે શક્ય તેટલું બધું કર્યું. લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા. બે મહિના પછી રાજકુમારને ભારોના શબ્દો યાદ આવ્યા, હું એક પૈસાથી કામ ચલાવી લઈશ. તેણે તરત જ તેની કસોટી કરવાનું નક્કી કર્યું. તેણે તેના પિતાને તેના માટે એક જહાજ બનાવવા કહ્યું.
તે વિદેશમાં વ્યવસાય કરવા માંગતો હતો. રાજાએ કહ્યું કે તેને કાંઈ કરવાની જરૂર નથી. તે વૃદ્ધ હતો અને ઈચ્છતો હતો કે રાજકુમાર જલ્દી રાજ્ય સંભાળી લે. રાજકુમારે કહ્યું કે તેને થોડા મહિના માટે જવું પડશે. રાજા સંમત થયો. વહાણ બનાવવાનો આદેશ આપવામાં આવ્યો. રાજા પાસે પૈસા અને માણસોની કોઈ કમી નહોતી. જે જહાજ બનાવવામાં મહિનાઓ લાગતા હતા તે દિવસોમાં તૈયાર થઈ ગયું. કેપ્ટન અને ખલાસીઓ પણ પસંદ કરવામાં આવ્યા. સફર માટે ઘણી બધી સામગ્રીની જરૂર હતી, પરંતુ રાજકુમારે વહાણમાં ફક્ત થોડી જ રકમ સંગ્રહિત કરી. તેણે ભારોને સફરમાં તેની સાથે આવવા કહ્યું. ભારોને ખબર નહોતી કે તેના પતિના મનમાં શું ચાલી રહ્યું છે. તેની ખુશી તો તેના પતિ જ્યાં પણ જાય તેની સાથે રહેવામાં અને તે જે ઈચ્છે તે કરવામાં રહેલી હતી. એક શુભ મુહૂર્તમાં વહાણ ચાલ્યું. તેઓ આગળ વધતા રહ્યા. વહાણ દૂરના દેશના એક કિનારા પર પહોંચ્યું. લંગર નાખવામાં આવ્યું. તેઓ ત્યાં એક કે બે દિવસ રહ્યા. જ્યારે પુરવઠો પૂરો થઈ ગયો ત્યારે રાજકુમારે ભારોને વહાણમાં એકલા છોડી દેવાની યોજના બનાવી. તે વેપારના બહાને કિનારે ગયો અને સરદાર અને નાવિકોને પોતાની સાથે લઈ ગયો. ભારો વહાણમાં એકલી રહી ગઈ. રાજકુમારે ભારોની નજર બચાવીને તેની સાડીના પલ્લુમાં અડધા પૈસાનો સિક્કો બાંધી દીધો હતો. તેની કિંમત ત્રણ ડમરીથી વધુ ન હતી. રાજકુમાર, સરદાર અને નાવિકો જમીન માર્ગે રાજધાની પાછા ફર્યા. તેમના ગયાના થોડા કલાકો પછી ભારોને ભૂખ લાગી. તે જહાજના ગોદી પર ગઈ, પરંતુ ખાવા માટે કાંઈ મળ્યું નહીં. તેણીએ આખા જહાજમાં શોધ કરી, પરંતુ કંઈ મળ્યું નહીં. તેણીને આખો દિવસ અને રાત ભૂખી રહેવું પડ્યું. બીજા દિવસે જ્યારે તે શું કરવું અને શું ન કરવું તે વિચારી રહી હતી, ત્યારે તેણીને તેની સાડીના પલ્લુમાં કંઈક બાંધાયેલું લાગ્યું. ગાંઠ ખોલતા તેણીને અડધા પૈસાનો સિક્કો મળ્યો. તેણી વિચારવા લાગી કે તે તેનું શું કરવું. તે જ સમયે તેણે એક વૃદ્ધ માછીમાર જોયો, જે વહાણની નજીક માછીમારી કરી રહ્યો હતો. ભારોએ તેને બૂમ પાડી, "કાકા!" માછીમારને આશ્ચર્ય થયું કે વહાણ પર કોઈ તેને કાકા કહી રહ્યું છે. તેનું આશ્ચર્ય ત્યારે વધી ગયું જ્યારે તેને ખબર પડી કે તેને બોલાવનાર વ્યક્તિ એક સ્ત્રી છે. એવું લાગતું હતું કે તે આટલા મોટા વહાણમાં એકલી હતી. તે વહાણની નજીક આવ્યો. ભારોએ અડધા પૈસાનો સિક્કો તેની તરફ ફેંક્યો અને તેને શેકેલા ચણા અને ચોખા લાવવા વિનંતી કરી.
વૃદ્ધ માછીમાર ના પાડી શક્યો નહીં. તે કિનારે ગયો અને તેને અડધા પૈસામાં શેકેલા ચણા અને ચોખા લાવ્યો. માછીમાર જતાની સાથે જ ભારોએ ચણા અને ચોખાનું પોટલું ખોલ્યું અને ભૂખી સ્ત્રીની જેમ બધું ખાવા જતી હતી ત્યારે દુર્ભાગ્યે પોટલું તેના હાથમાંથી સરકી ગયું અને દરિયામાં પડી ગયું. તે રડવાની તૈયારીમાં હતી. પછી તેણે જોયું કે સેંકડો મોટી માછલીઓ આવી ચોખા અને ચણા ખાવા લાગી. ચોખા અને ચણા ખાધા પછી તે માછલીઓ કિનારે ગઈ અને સિક્કા થૂકવા લાગી. થોડી જ વારમાં સિક્કાઓનો ઢગલો દેખાયો. ભારોના આશ્ચર્ય અને આનંદનો પાર નહોતો. તે વહાણમાંથી ઉતરી અને બધા સિક્કા વહાણમાં લઈ ગઈ. તેને બીજા દિવસ માટે ભૂખ્યા રહેવું પડ્યું. તે વૃદ્ધ માછીમારની રાહ જોતી હતી. બીજા દિવસે જ્યારે તે માછીમારી કરવા આવ્યો ત્યારે ભારોએ તેણીને એક સિક્કો આપ્યો અને તેને વિવિધ પ્રકારની ખાદ્ય વસ્તુઓ લાવવા કહ્યું અને તેણે માછીમારને આ કામ માટે એક વધારાનો સિક્કો પણ આપ્યો. હવે ભારો પાસે ખોરાકની કોઈ અછત નહોતી. તેણી આખો દિવસ બેસીને ખાતી રહી. બીજા દિવસે જ્યારે વૃદ્ધ માછીમાર પાછો ફર્યો ત્યારે તે તેની સાથે કિનારે ગઈ અને બે એકર જમીન ખરીદી. બીજા દિવસે તેણીએ બીમ, ઈંટો, પથ્થરો અને મહેલ બનાવવા માટે જરૂરી બીજું ઘણું બધું ખરીદ્યું. વૃદ્ધ માછીમારે તેણી માટે એક મહેલ બનાવ્યો. ભારોએ તેના સ્ત્રીઓના કપડાં છોડી દીધા અને બાંધકામની દેખરેખ રાખવા માટે પોતાને એક પુરુષનો વેશ ધારણ કર્યો. થોડા મહિના પછી રાજકુમારે નક્કી કર્યું કે અડધા પૈસાથી ભારો શું કરતી હશે તે જોવું જોઈએ. તેથી તે એક નવું વહાણ લઈ તેની પત્નીને મળવા ગયો, પરંતુ તેને જૂના વહાણમાં ન તો ભારો મળી કે ન તો બીજું કોઈ. તેને લાગ્યું કે ગરીબ સ્ત્રી ડૂબી ગઈ હશે. તે જવા જતો હતો ત્યારે તેણે કિનારે એક ભવ્ય મહેલ ઊભો જોયો. તેમાં તેની જિજ્ઞાસા જાગી. વહાણ કિનારે રાખી રાજકુમારે મજૂરનો વેશ ધારણ કર્યો અને મહેલમાં કામ માગ્યું. એક વૃદ્ધ માછીમાર તેના પરિવાર સાથે ત્યાં રહેતો હતો અને ભારોને બાંધકામની દેખરેખ રાખવામાં મદદ કરતો હતો. તે રાજકુમારને ભારો પાસે લઈ ગયો. ભારો પુરુષોના કપડાં પહેરેલી હતી, તેથી રાજકુમારે તેને ઓળખી શક્યો નહીં, પરંતુ ભારોએ તેને જોતાની સાથે જ રાજકુમારને ઓળખી લીધો. જોકે ભારોએ તે દેખાડવા ન દીધું. તેણીએ તેના પતિ સાથે અજાણી વ્યક્તિ જેવું વર્તન કર્યું અને તેને નોકરી પર રાખ્યો. ભારો રાજકુમારને ભારે કામ આપવા માંગતી નહોતી. તેણે તેને ઇમારતની સંભાળ સોંપી. ભારોએ રાજકુમારને મહેલમાં જ રમવું રહેવાની વ્યવસ્થા કરી. સાંજે ભારોએ નોકરોને તેની સાથે રાજકુમારનું રાત્રિ ભોજન પીરસવાનો આદેશ આપ્યો.
રાજકુમારે તેના માલિક સાથે જમવાનો ઇનકાર કર્યો. ભારોએ આગ્રહ કર્યો કે પહેલા તે ખાય. તેની અનિચ્છા છતાં રાજકુમારે પહેલા ખાવું પડ્યું. દયાળુ માલિકના વિચિત્ર વર્તનથી તે મૂંઝાઈ ગયો. થોડા દિવસોમાં મહેલ તૈયાર થઈ ગયો. ભારોએ વૃદ્ધ માછીમાર અને રાજકુમારને સજાવટ અને જરૂરી રાચ રચેલું ખરીદવાનું કામ સોંપ્યું. રાજકુમારની પસંદગીઓ ખૂબ જ સારી હતી. તેણે શ્રેષ્ઠ રાચ રચેલું ખરીદ્યું. મહેલની સુંદરતામાં વધારો થયો. ભારોએ બાકીના મજૂરો અને કારીગરોને કાઢી મૂક્યા, પરંતુ રાજકુમારને થોડા વધુ દિવસો રહેવા કહ્યું. એક દિવસ ભારોએ તેની શ્રેષ્ઠ સાડી પહેરી અને પોતાને અમૂલ્ય ઘરેણાથી શણગારી. પછી તેણે રાજકુમારને તેના રૂમમાં બોલાવ્યો. જ્યારે રાજકુમાર અંદર પ્રવેશ્યો ત્યારે તે તેની પત્નીને જોઈને દંગ રહી ગયો. શું હું સ્વપ્ન જોઈ રહ્યો છું? શું આ ભારો છે? થોડીવાર પછી જ્યારે તે બોલી શક્યો ત્યારે તેણે તેણીને પૂછ્યું કે આ બધું શું છે? પછી ભારોએ તેને કહ્યું કે તેના ગયા પછી તે એક દિવસ ભૂખી રહી. તેણે તેના પલ્લુમાં અડધા પૈસાનો સિક્કો કેવી રીતે બંધાયેલો મળ્યો અને તેને તેને ખબર નહોતી કે તે કોણે બાંધ્યો હતો. તેણે કેવી રીતે તે નકામો સિક્કો એક વૃદ્ધ માછીમારને શેકેલા ચણા અને ચોખા મેળવવા માટે આપ્યો. તે પાણીમાં કેવી રીતે પડી ગયો અને માછલીઓ તેને ખાઈ ગઈ. માછલીએ કિનારે સિક્કા કેવી રીતે ઉલટી કર્યા અને તેણે તે મહેલ કેવી રીતે બનાવ્યો જેમાં તેઓ હવે રહે છે, જેને રાજકુમારે ખૂબ સુંદર રીતે શણગાર્યો હતો. હવે રાજકુમારનો બોલવાનો વારો હતો. તેણે તેણીને કહ્યું કે મેં તારી સાથે લગ્ન કેમ કર્યા અને તારી કસોટી કરવા માટે તેને વહાણમાં કેવી રીતે એકલી છોડી દીધી હતી. તે ખુશ હતો કે ભારોએ જે કહ્યું હતું તે પ્રાપ્ત કર્યું છે. તે કાંસકો અને દોરા વિના તેના વાળ ઓળી શકતી હતી અને એક પૈસા પર ટકી શકતી હતી. પછી તો તેણે નવો મહેલ વેચી દીધો અને ઘણું સોનું લઈને તેના દેશમાં પાછો ફર્યો અને બાકીના જીવન માટે ત્યાં ખુશીથી રહ્યો. ભારોની આ અદ્ભુત યાત્રા આપણને શીખવે છે કે જીવન બદલવા માટે મોટું કંઈ નહીં, ફક્ત હિંમત અને યોગ્ય સમય જોઈએ. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને આવી જ પ્રેરણાત્મક કહાનીઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.